દાખલા નંબર 3ની શરૂઆત કરવા જઈ રહ્યા છે. નીચેના સમાંતર શ્રેણીમાં ખાલી ખાનામાં પદ શોધો. આને કહેવાય પ્રથમ પદ, આ છે બીજું પદ અને આ છે ત્રીજું પદ. આ જ પ્રમાણે આ દાખલામાં જુઓ, પહેલું, બીજું, ત્રીજું અને ચોથું. તો જે ખાનું ખાલી આપ્યું તો આમાં પહેલું ને બીજું, તો આ બીજું પદ શોધવાનું છે. આ પ્રમાણે આપણે ગણવાનું છે. તો જોઈ લો, પહેલા પદને શું કહેવાય? એ. એ બરાબર કેટલા છે? 2. પહેલું, બીજું, ત્રીજું, આને શું કહેવાય? ત્રીજું પદ. તો ત્રીજા પદના કેટલા છે? 26. બરાબર. આને આપણે સમીકરણ નંબર 1 આપી દઈએ, આને આપણે 2 આપી દઈએ. હવે A3 ત્રીજું પદ હોય, તમને સૂત્ર ખબર છે એ એન વાળું. જો આપણે આવું લખતા કે એ એન બરાબર a plus n minus 1 into d. એનની જગ્યાએ આપણે 3 મૂકીએ તો 3 ઓછા 1 એટલે કેટલા થઈ જાય? 2. આપણે ડાયરેક્ટ લખી શકીએ. જો આ રીતના એ થ્રીને શું લખાય? એક ઓછો લેવાનો, એ વત્તા ટુ ડી. ટુ ડી બરાબર કેટલા? 26. આવું સમીકરણ બને. ત્રીજું પદ હોય તો અહીં કેટલા લખાય? એ વત્તા ટુ ડી. બરાબર. તો હવે આપણે સમીકરણ એકની કિંમત અહીં મૂકતા, એકની કિંમત મૂકતા શેમાં મૂકીએ છે? અહીંયા આગળ એકમાં શું છે? એ બરાબર કેટલા છે? 2. તો અહીં 2 મૂકીએ છીએ. 2 ટુ ડી બરાબર 26. હવે આ 2 પેલી બાજુ જશે. કેમ પેલી બાજુ જશે? આ સંખ્યા સંખ્યાનો સરવાળો બાદબાકી થઈ શકે. આના શું છે? આપણે ડી શોધવાનો છે. તો 2 પેલી બાજુ જાય તો અહીં શું વધે? ટુ ડી 26. આ 2 પેલી બાજુ જાય, પ્લસ હોય તો કેવા થઈ જાય? માઇનસ. તો ટુ ડી બરાબર 26માંથી 2 જાય એટલે 24, અને ડી જોડે ગુણેલું કઈ જાય? છેદમાં. તો ડી બરાબર 24 ભાગ્યા 2, 12 દુ 24. તો ડી બરાબર કેટલા આવી ગયા? 12. આપણે શું શોધવાનું છે? પહેલું અને બીજું. અહીં 12 નહીં લખાય, આ બીજું પદ શોધવાનું. તો બીજા પદનું સૂત્ર શું? અહીં કેટલા લખાય? એ ટુ. જો એ ટુ બીજું પદ શોધવું છે, બીજું પદ ખાલી જગ્યા છે. આપણે શું કરવું પડશે? N a plus n minus 1 into d. એનની જગ્યાએ કેટલા મૂકવાના? 2. એ કેટલા છે? 2. એનની જગ્યાએ 2 અને ડી કેટલા છે? તફાવત કેટલો મળ્યો? 12. અહીં કેટલા મૂકવાના? 12. જો 2, 2માંથી 1 જાય 1, 12 એકા 12, 12 ને 2 14.
તો બીજું પદ કેટલું મળશે? 14. આપણે ખાનામાં શું લખશું? 14. હવે જોઈ લો, સરખો તફાવત છે કે નહીં? બેમાં કેટલા ઉમેરે 14 થાય? 12. 2 અને 12 14, 14 ને 12 26, એટલે સમાંતર શ્રેણી થઈ જાય છે. આ રીતના આપણે ચેક કરી શકીએ છીએ. જો એ જ પ્રમાણે બીજો દાખલો છે. બીજા દાખલામાં શું છે? જે વસ્તુ આપેલી છે એ આપણે જોતા જઈએ છીએ, બરાબર? એ કેટલા છે? પહેલું ને બીજું. બીજું પદ શું લખાય? A2. પણ A2 એટલે શું લખાય? બે હોય તો કેટલા લેવાના? એક ઓછા એ ઓછા એ વત્તા એક ડી લેવાના. બરાબર કેટલા થઈ જાય? એ વત્તા ડી કેટલા છે? 13. બીજું પદ કેટલું? 13. પણ બીજા પદને શું લખાય? આ રીતના. એ જ પ્રમાણે પહેલું, બીજું, ત્રીજું, ચોથું. ચોથા પદને શું લખાય? A4. A4 બરાબર કેટલા છે? 3. આ 3. પણ A4 હોય તો શું લખાય? એક ઓછો, એટલે 3D. સમીકરણ 1, સમીકરણ 2. હવે આની અંદર તમે લોપ પણ કરી શકો. આપણે ત્રીજા ચેપ્ટરમાં શીખી ગયા એ પ્રમાણે સમીકરણ 1 અને 2નો લોપ કરતા, લોપ કરીએ તો શું થાય? લખી કાઢો સમીકરણ. એ વત્તા ડી બરાબર 13 અને એ વત્તા 3 ડી બરાબર 3 છે. એ કેટલા છે? 3 છે. માઇનસ, લોપમાં પ્લસ હોય તો માઇનસ, પ્લસ હોય તો નિશાની બદલો. એ એ ઉડી જાય. આવું આપણે ત્રીજા ચેપ્ટરમાં જોશું, બરાબર ને? એ એ ઉડી જાય. ચલો, એક ડી છે એમાંથી 3 ડી જાય, એકમાંથી 3 જાય, પ્લસ માઇનસ, આ નિશાની જોવાની, પ્લસ માઇનસ, એકમાંથી 3 જાય કેટલા વધે? -2D. 13માંથી 3 જાય તો 10. હવે ડી ગુણેલી વસ્તુ કઈ જાય? છેદમાં. -2 કઈ જાય? છેદમાં. તો 2 પંચ 10. અહીંયા આગળ આપણે છેદ ઉડાડી દઈએ. 2 પંચ 10. ડી બરાબર કેટલા આવી ગયા? 5. હવે આપણે કયું પદ શોધવું છે? પહેલું અને ત્રીજું. તો પહેલું પદ શોધવું હોય તો અહીં કિંમત મૂકી દઈએ ડીની સમીકરણ 1માં. ડી બરાબર 5 મૂકતા, જો સમીકરણ 1 શોધું, એ વત્તા ડી બરાબર 13, એ વત્તા ડી બરાબર 13. ડીની જગ્યાએ કેટલા મૂકીએ? આયા પ્લસ માઇનસ 5 અને 13 છે, તો એ બરાબર 13 માઇનસ 5, પેલી બાજુ જાય પ્લસ 5, 13 ને 5 18 થાય. તો એ બરાબર કેટલા આવી ગયા? 18. પહેલા પદમાં કેટલા આવશે? 18. આ જ પ્રમાણે આપણે બીજું પદ શોધીએ છીએ, ત્રીજું, પહેલું, બીજું ને ત્રીજું. અહીં ખાલી જગ્યા હતી, બરાબર ને? ત્રીજા પદમાં આપણે A three, A plus 2D, એક પદ ઓછું લેવાનું. એ એટલે આપણે કેટલા આવ્યા? 18. ડી બરાબર કેટલા છે? -5. અહીં -5, 18, 5 દુ 10, 18માંથી 10 જાય કેટલા વધે? 8. તો ત્રીજું પદ કેટલું આવે? 8. હવે ચેક કરી લો, 8 આવ્યા, 18માંથી 13 જાય 5. તફાવત કેવો હોય બધા વચ્ચે? સરખો. અહીં 5 આપ્યા છે, 5 5 દરેકમાં ઘટે છે. આ પ્રમાણે ચેક કરી શકાય. આપણે આગળ હવે ત્રીજો દાખલો જોઈએ છે. ત્રીજા દાખલામાં શું છે? પહેલું પદ આપ્યું છે, કેટલા છે? એ બરાબર 5. પ્રથમ પદ કેટલું છે? 5. પહેલું, બીજું, ત્રીજું, ચોથું. ચોથું પદ કેટલું છે? 4. 9 1/2, 9.1/2. ચોથું પદ હોય તો શું લખાય? બધાને ખબર છે હવે, એ પ્લસ 3d, એક ઓછું લેવાનું, બરાબર? 4 હોય તો કેટલા લેવાના? 3d. અને આને શું લખાય? 9 દુ 18, 18 ને 1 19. મિશ્ર પૂર્ણાંકને સાદા પૂર્ણાંકમાં ફેરવવા પડે. 9 દુ 18 ને 1 19, 19ના છેદમાં 2. હવે આપણે શું કરશું? તો આને સમીકરણ નંબર 1 કહી દઈએ, બરાબર? તો સમીકરણ 1માં કેટલા છે? એ બરાબર 5. એ કઈ મૂકશું અહીં? તો અહીં લખી લઈએ સમીકરણ 1 પરથી એકમાં એ બરાબર કેટલા? 5. તો અહીં કેટલા મૂકશું? 5. 3d. આ 5 કઈ જાય? પેલી બાજુ. કેમ? સંખ્યા સંખ્યા બાદબાકી થાય. 3d 19 છેદમાં 2, 5 પેલી બાજુ જાય તો માઇનસ 3d 19. આ 2 અહીં લસા લેવો પડે, 5 દુ 10 અને આખાના છેદમાં 2. લસા લેતા આવડવું જોઈએ. 2 અહીં લઈએ તો ગુણાઈ જાય ઉપર, 2 પંચ 10 અને આખાના છેદમાં 2, બરાબર? 3d 19માંથી 10 જાય કેટલા વધ્યા? 9, છેદમાં 2. હવે ડી જોડે ગુણાયેલા 3 કઈ જાય? નીચે. આ 3ને આપણે કઈ મોકલી દઈએ? નીચે. તો ગુણ્યા 3. હવે છેદ ઉડાડો, 3 તરી 3ના છેદમાં 2. ડી બરાબર કેટલા આવ્યા? 3ના છેદમાં 2. હવે આપણને ડી મળી ગયા છે, એ મળી ગયા. હવે આપણે આ ખાનું એટલે પહેલું ને બીજું, બીજું અને ત્રીજું શોધવાનું છે. તો બીજાને શું કહેવાય? તો તમને સૂત્ર આવડતું હોય કે બીજું એટલે A2. A2 બરાબર સૂત્ર શું થાય? એ પ્લસ ડી. આ સમાંતર શ્રેણી ના આવડતે આપણે અહીં શીખી લઈએ. જો પહેલા પદને શું કહેવાય? એ. બીજા પદને શું કહેવાય? એ પ્લસ ડી. આ રીતના આવે A1, A2, A3, A4, આ પ્રમાણે જવાનું, બરાબર? બે હોય તો એક ડી લેવાના, ત્રણ હોય તો કેટલા લેવાના? 2D. ત્રણ હોય તો કેટલા લેવાના? 2D. ચાર હોય તો એક ડી ઓછો, કેટલા લેવાના? 3D. આ પ્રમાણે જવાય. અહીં બે છે, બીજું પદ કેટલું છે? એ વત્તા ડી, એ વત્તા ડી. એ કેટલા છે? કેટલા છે? એ બરાબર 5 અને ડી બરાબર કેટલા મળે? 3ના છેદમાં 2. સરવાળો કરો. આમ સીધો સરવાળો ના થાય, લસા લેવો પડે. 5 દુ 10, આખાના છેદમાં 2, 10 ને 3 13, 13ના છેદમાં 2. તો A2 બરાબર કેટલા આવે? 13ના છેદમાં 2. ત્રીજું પદ શોધવું છે. ત્રીજા પદને શું કહેવાય? A3. A3 બરાબર સૂત્ર શું થાય? એ વત્તા 2D. આના કરતાં એક ડી ઓછો લેવાનો. ચલો, એ બરાબર 5, 2 ડીની જગ્યાએ કેટલા આવ્યા? 3ના છેદમાં 2, 5. ઘણા એવું કરે, 3 દુ 6, 6 ભાગ્યા 2 3 કરે, અને અમુક શું કરે? બે બે ડાયરેક્ટ ઉડાડી દે. અહીં કેટલા વધ્યા? 3. આમ કરશો 3 દુ 6, 6 ભાગ્યા 2 કરશો તો એ કેટલો જવાબ આવશે? 3. એટલે 5 ને 3 કેટલા થાય? 8. તો ત્રીજું પદ કેટલું થઈ ગયું? 8. તો આપણને બીજું પદ કેટલું મળ્યું? 13ના છેદમાં 2. અને એ કેટલા મળ્યા? 8. અમુક એમ કે આ 13ના છેદમાં 2 જવાબ નથી, તો 2 6 12 મિશ્રમાં ફેરવી દો, બરાબર? 2 6 12, 12 ને 1 13. તો શું હોઈ શકે જવાબ? આની જગ્યાએ બીજો જવાબ હોય તો શું લખાય? 2 6 12, 12 ને 1 13. એટલે આ પણ થઈ જાય. આ મિશ્ર પૂર્ણાંક છે, આ સાદો પૂર્ણાંક છે. 2 6 12, 12 ને 1 13, એ રીતના પણ લખી શકાય. ખાનાવાળા દાખલા સરળતાથી ગણવા માટે શું કરવું પડે? પહેલાં તમારે જોવું પડે કઈ સંખ્યા આપેલી છે, જે વસ્તુ આપેલી છે લખ કાઢો. એ બરાબર 5 એટલે પહેલું પદ, પહેલું, બીજું, ત્રીજું, ચોથું. ચોથા પદને શું કહેવાય? A4. 9.1/2. ચોથા પદને શું લખાય? એ વત્તા 3. આપણે આ રીતના દાખલા ગણી શકીએ છીએ, બરાબર? આગળ ચોથો દાખલો જોઈએ. તો આપેલી છે લખી લેવાની. કેટલા છે? પહેલું પદ કેટલા છે? એ બરાબર -4. પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું. છઠ્ઠું પદ કેટલું છે? 6. તો છઠ્ઠા પદને શું લખાય? A6. છઠ્ઠું પદ કેટલું છે? 6. તો અમે અહીં લખ્યા એટલે તમને ખબર છે કે એ 6 ને શું લખાય? એક ડી ઓછો, એ વત્તા 5D. શું લખાય? હા, આવડી જાય, દાખલો સરળતાથી ગણી શકાય. આને સમીકરણ નંબર આપણે 1 કહી દઈએ. આને શું કહી દેવાનું? 2. સમીકરણ 2માં અહીં લખી દઈએ. સમીકરણ 2માં સમીકરણ 1 મૂકતા, ચલો સમીકરણ 2 લખો. એ વત્તા 5D 6, એની કિંમત કેટલી મૂકવાની? -4.
માઇનસ 4 પેલી બાજુ જાય કેવા થઈ જાય? પ્લસ 4. 5 ડી બરાબર 6 માઇનસ છે પેલી બાજુ જાય પ્લસ 6 ને 4 10, અને ડી જોડે ગુણેલા 5 છે કઈ જાય? છેદમાં. તો 5 દુ 10, ડી બરાબર કેટલા આવી ગયા? 2. હવે ડીની કિંમત જો સમીકરણ 2માં મૂકી દઈએ, સોરી, સમીકરણ એ બરાબર આવી ગયું, ડી બરાબર આવી ગયું. હવે આપણે કયું બીજું, ત્રીજું, ચોથું ને પાંચમું શોધવું છે. તો બીજા પદનું સૂત્ર શું થાય? એ પ્લસ ડી. એ કેટલા છે? માઇનસ 4 અને ડી કેટલા છે? 2. 4માંથી 2 જાય કેટલા વધે? 2. મોટાની નિશાની કેવા વધે? માઇનસ 2. બરાબર. હવે કયું શોધવું છે? ત્રીજું પદ. ત્રીજા પદને શું કહેવાય? એ થ્રી. થ્રી હોય તો એક ડી ઓછો લેવાનો, એ પ્લસ ટુ ડી. ચલો એ કેટલા છે? એ કેટલા છે? માઇનસ 4. ટુ ડીની જગ્યાએ કેટલા આવ્યા આપણને? 2 પંચા 10, એટલે ડી બરાબર કેટલા આવ્યા? 2. જો 2 દુ 4, પ્લસ 4 માઇનસ 4 શું થઈ જાય? 0. એટલે ત્રીજું પદ શું મળે આપણને? 0. પછી આ જ પ્રમાણે જે ખાનું હોય ગણી લેવાનું, પહેલું, બીજું, ત્રીજું, ચોથું. ચોથા ખાનાને શું કહેવાય? એ ફોર. એ ફોરનું સૂત્ર શું થાય? A plus three D. A એટલે 4, પણ કેવા છે? માઇનસ, ડી 2. 3 દુ 6, 6માંથી 4 જાય કેટલા વધે? 2. મોટાની નિશાની 6 પ્લસ છે એટલે કયો જવાબ આવે? પ્લસ 2. હવે કયું પદ શોધવાનું? પહેલું, બીજું, ત્રીજું, ચોથું. હવે કયું છે? પાંચમું. પાંચમા પદ માટે શું થાય? એ ફાઈવ. સૂત્ર શું થાય? એ પ્લસ એક ડી ઓછા, એટલે કે 4 ડી. 5 હોય તો કેટલા લેવાના? 4 ડી. 4 હોય તો 3 ડી, 3 હોય તો 2 ડી, એ રીતના લેવાના. ચલો એ કેટલા મળ્યા? માઇનસ 4. ડીની કિંમત આપણને મળી ગઈ છે. કેટલી આવી? 2. માઇનસ 4, 4 દુ 8, 8માંથી 4 જાય કેટલા વધે? 4. પાંચમું પદ કેટલું મળ્યું? 4. હવે આપણે બધા પદ લખી અને ચેક કરી લઈએ. પહેલું, બીજું પદ કેટલું મળ્યું? માઇનસ 2. ત્યાં લખો માઇનસ 2. ત્રીજું પદ 0, ચોથું પદ 2 અને 4. હવે જોઈ લો કેટલા ઘટે છે. 4માંથી 2 જાય તો માઇનસ 2, 2માંથી 2 જાય તો 0, 0માં 2 ઉમેરો 2, 2માંથી 2 ઉમેરો 4. તો શ્રેણી કેવી છે? વધતી જાય છે શ્રેણી. 4 2 0 2 4 6 8, આ રીતના શ્રેણી વધતી જાય છે. તો આ શું કહેવાય? સમાંતર શ્રેણીના દાખલા છે, એટલે શ્રેણીમાં સતત વધારો આવે છે. બરાબર. આ જ પ્રમાણે આપણે પાંચમો દાખલો પણ જોઈએ. અહીં તમને આપ્યું છે પહેલું, બીજું. બીજું પદ કેટલું છે? એ ટુ. એ ટુ બરાબર કેટલા છે? 38. તો એ ટુને શું લખાય?
એ પ્લસ ડી બરાબર કેટલા છે? સમીકરણ નંબર 1. પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું. છઠ્ઠું પદ કેટલું છે? -22. તો એ 6. 6 હોય તો કેટલા લખવાના? એક ડી ઓછા, -22. સમીકરણ નંબર 2. હવે શું કરવાનું? સમીકરણ 1 અને 2 જ્યારે એ ના આપે અને ડી ના આપે, શું કરાય? લોપ કરી શકાય. તો સમીકરણ 1 અને 2 નો લોપ કરતા, 1 અને 2 નો લોપ કરતા, ચાલો લખીએ. એ પ્લસ ડી બરાબર 38 અને એ પ્લસ 5D બરાબર -22. અહીં લોપમાં તમને ખબર હશે, નિશાની માઇનસ પ્લસ હોય તો માઇનસ, માઇનસ હોય તો પ્લસ. બધું આપણે ત્રીજા ચેપ્ટરમાં શીખશું, દ્વિચલ સુરેખ સમીકરણ, બરાબર? પ્લસ હોય તો માઇનસ લેવાની, નિશાની બદલી કાઢવાની. ચલો, અહીં પ્લસ માઇનસ શું થાય? એ ઉડી જાય. ચલો, અહીં ડી કેટલા છે? એક ડી. અને અહીં કેટલા છે? 5. અહીં સરવાળો ના થાય, અહીં પ્લસ નથી જોવાના, નીચેની નિશાની જોવાની. પ્લસ માઇનસ, તો એકમાંથી 5 જાય તો કેટલા વધે? -4D. અને 38, આ માઇનસ નથી જોવાનું, નીચેવાળી નિશાની. 38 અને 22 કેટલા થાય? 60. તો ડી બરાબર 60. આ 4 કઈ જાય નીચે, 15 ચોક 60. તો ડી બરાબર કેટલા આવી ગયા? -15. આ કિંમત ગમે તે એક સમીકરણમાં મૂકી દો તો શું મળી જાય? સમીકરણ એકમાં મૂકીએ એટલે સમીકરણ એકમાં ડી બરાબર -15 મૂકતા. ચાલો, સમીકરણ એક શું હતું? એ પ્લસ ડી બરાબર 38. સમીકરણ એકમાં મૂકીએ છે કિંમત, તો ડીની કિંમત મૂકીએ આપણે -15. પેલી બાજુ જાય બરાબર ને પેલી બાજુ જાય, નિશાની બદલાઈ જાય, પ્લસ થઈ જાય. 38 વત્તા 15, 38 ને 15 કેટલા થાય? 53. કેટલા આવ્યા? એ બરાબર કેટલા મળી ગયા? 53. પહેલા ખાનામાં કેટલા આવી જશે? 53. ચલો, પહેલું, બીજું, ત્રીજું. ત્રીજા પદને શું કહેવાય? એ થ્રી. સૂત્ર શું થાય? A plus 2D. એ બરાબર કેટલા મળ્યા? 53. ડીની કિંમત કેટલી મળી? -15. 15 દુ 30, પ્લસ માઇનસ માઇનસ થઈ જશે. 53માંથી 30 જાય, 5માંથી 3 જાય 2, એટલે કેટલો જવાબ આવશે? 23. ત્રીજું પદ કેટલું આવશે? 23. આ જ પ્રમાણે કઈ શોધવાનું છે? ચોથું. ચોથાને શું કહેવાય? એ ફોર. એ ફોરનું સૂત્ર શું થાય? હવે તમને આવડી ગયું હશે, એ પ્લસ 3D. ચલો, એ એટલે 53, ડી 15, 15 તરી 45, પ્લસ માઇનસ માઇનસ. 53માંથી 45 જાય કેટલા વધે? 5 અને 3 8. કેટલા વધે? 8. તો ચોથું પદ કેટલું મળે? 8. હવે કઈ બાકી રહ્યું? પાંચમું. પાંચમા પદ માટે શું કહેશું? એ ફાઈવ. સૂત્ર શું થાય? A plus 4d. A એટલે 53, 4, ડીની કિંમત કેટલી? -15. આપણે આગળ શોધીશું એ પ્રમાણે. ચલો, 53, 15 ચોક 60, પણ કેવા આવશે? માઇનસ, પ્લસ માઇનસ માઇનસ. 53માંથી 60 જાય એટલે કેટલા વધે? -7. તો પાંચમું પદ કેટલું મળે? -7. હવે આપણે બધી કિંમતો અહીં મૂકીએ અને શું કરવાનું? ગણી જોવાનું. ત્રીજું પદ કેટલું છે? 23. ચોથું પદ 8, પાંચમું પદ -7. હવે જો આપણને તફાવત કેટલો મળેલો? -15. એટલે કે દરેકમાં -15 15 ઘટતા જાય. જો 53માં -15 ઘટે કેટલા થાય? 38. 38માંથી 15 જાય 23. ચેક કરી શકો છો તમે. 23માંથી 15 જાય 8, 8માંથી 15 જાય કેટલા વધે? -7. અને 7માંથી 15 જાય એટલે માઇનસ માઇનસ પ્લસ, 7 ને 15 22. આ પ્રમાણે આપણે શ્રેણી ચેક કરી શકીએ. કેવી શ્રેણી છે? સમાંતર શ્રેણી. આવા કોઈ પણ દાખલા આવે તો એ દાખલામાં શું કરવાનું? ખાના હોય, ખાલી જગ્યા હોય, તો જે પદ આપેલું છે એને ગણવાનું, આપેલું છે એ લખવાનું અને એના પરથી આપણે શું મેળવવાનું? એ અને ડી. તો કોઈ પણ પદ શોધી શકીએ છીએ.